જે ગ્રામ પંચાયતની આ હાલત કરી હોય તો ગામની શું હાલત હશે વાત છે પરંતુ તલાટી અને સરપંચ દ્વારા પંચાયતની કોઈ દરકાર કે સાફ સફાઈ નહીં રાખતા આ ગ્રામ પંચાયત ગંદકીથી ખતબદી રહ્યું છે ગ્રામ પંચાયતમાં સરપંચની ઓફિસ અને કોમ્પ્યુટર રૂમ હોય તમામ રૂમમાં ગંદકી અને વરસાદના ટપકતા પાણી ભરાયેલા દેખાઈ રહ્યા છે રેકોર્ડ રૂમમાં સરકારી દસ્તાવેજ પાણીમાં પલળી ગયેલી હાલતમાં છે જ્યારે કોમ્પ્યુટર પંખા સહિતનો સામાન પણ હવે કોઈને કામ ન લાગે તેવા દ્રશ્યો સર્જાયા છે ગ્રામ પંચાયતની હાલત જોઈને તમે પણ કહેશો કે જો ગ્રામ પંચાયતની આ હાલત હોય તો ગામમાં વિકાસની વાત ક્યાંથી થાય ધોબીઘાટ રોડ રસ્તા પર કાદવ કિચડ આંગણવાડી

તમે આ ગ્રામ પંચાયતની હાલત જુઓ કે ખખર ધજ થઈ ચુકી છે ગ્રામ પંચાયતની અંદર તલાટી અને સરપંચનો વહીવટ એ ખુલ્લો પડી રહ્યો છે કે એમનો વહીવટ કેવો ચાલી રહ્યો છે ખખર ધજ જે આ ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતની અંદર કોમ્પ્યુટર રૂમમાં પાણી ભરાયેલા છે તેમાં જરૂરી દસ્તાવેજો એ પણ ભીના અને ખુલ્લે આમ પડી રહ્યા છે શ્રીની જે ઓફિસ છે તેમાં પણ કાટમાળ પડેલો છે પોતાની જે સરપંચની ખુરશી છે તેમાં પણ કાટમાળ પડેલો છે જે શૌચાલયની વાત કરવામાં આવે તો શૌચાલયોમાં પણ કોઈ પણ જાતની ચોખ્ખાઈ ના દેખાય અને બંધ બહાર પડેલા પડેલા શૌચાલયો દેખાઈ શકે છે ત્યાં ગઈ ગમે તેવો સામાન પણ પડેલો છે તલાટી ઓફિસમાં તાળા છે અને આજે આવો વહીવટ જો કદાચ ગ્રામ પંચાયતની અંદર તલાટીશ્રી અને સરપંચશ્રીનો હોય તો મને ખબર નથી પડતી કે ઉપલા આ વસ્તુ દેખાતી કેમ નથી પણ આવી વસ્તુઓ થતી હોય છે ત્યારે અધિકારીઓ કેમ ચુપી બેસીને પોતાની જવાબદારીથી ભાગે છે આજે તમે જુઓ કે કોઈ પણ ગામની જો સમસ્યા હોય એ સમસ્યાને લઈને જે ગામજનો છે એ ગ્રામ પંચાયતની અંદર તલાટી ઓફિસે આવતા હોય છે ગ્રામ પંચાયતમાં આવતા હોય છે અને આવી જ ગ્રામ પંચાયતની હાલત હોય તો કેવી રીતના વહીવટ થતો હશે અને અહીંયા જેટલા પણ દસ્તાવેજો જે પડેલા છે આજે ચોમાસાનો સમય છે બધા જ દસ્તાવેજો પડી ગયેલા છે પલળી ગયેલા છે અને આજે આવી જગ્યાઓ પર જ્યારે કોઈ ડોક્યુમેન્ટની જરૂર પડે તો આ તલાટી સાહેબ ને સરપંચ સાહેબ આ આ ડોક્યુમેન્ટ જ્યારે ગ્રામજનોની જરૂર પડતા હશે તો કેવી રીતના કાઢીને આપશે એટલે વહીવટ તો એકદમ બેદરકારીપૂર્વક ચાલી રહ્યો છે અને વાતની ટીમ આજે અમારા તમે અહિયાં આવ્યા છે અને અમારી જે એક મુહિમ છે કે મિશન આઝાદ ભારત આઝાદ ભારતના આટલા વર્ષો પછી પણ જો આવી ગુલામીમાં જીવવી પડતું હોય ને તો અધિકારીઓ સરપંચ છે અને પાણી ને કે લઈને ડૂબી મરવું જોઈએ તમારા થી જો વહીવટ થતો ના હોય તો ખોટા ખોટા ખાલી ગ્રાન્ટો ને પોતાના ખિસ્સામાં નાખવા માટે તમે સરપંચ બનો છો અને સરપંચ બન્યા પછી જો પોતાનું ગ્રામ પંચાયતનું મકાન સાચવી ના શકતા હોય તો ગામની ને ગામ પંચાયત ને કેવી રીતના સાચ આટલી આટલી ગ્રાન્ટો આવે છે ખુલ્લામાં નરો પાણીનો વેડફાટ થઈ રહ્યો છે સરકાર કહે છે કે પાણી બચાવ પાણી જડ એ જીવન છે તો આ આ આવી ઘણી બધી સમસ્યા ઘણી બધી ગ્રાન્ટોમાં ખાલી વહીવટો પર ચોપડાઓ પર ખાલી આ લોકો છે ને બિલો પાસ કરાવીને એ પૈસાઓ ક્યાં જાય છે એ પણ એક તપાસનો વિષય છે અને ખાસ કરીને આ આ જે જવાબદારી જે ટીડીઓ સાહેબ છે એને આ ગામની મુલાકાત લેવી જોઈએ અને જો કદાચ અહીંયા આવી રીતના વહીવટ ચાલતો હોય ને તો કાયદેસરમાં કડકમાં કડક પગલાં ભરવા જોઈએ અમારી માંગ છે આવનારા સમયની અંદર જો ટીડીઓ સાહેબ પણ જો અહીંયા હાજર રહીને આ ગામની કરે ને તો ચોક્કસથી અમે ટીડીઓ સાહેબની ઓફિસનો પણ ઘેરાવો કરીશું અને સાથે સાથે સૌ ભણે સૌ આગળ વધે નારા સાથે જ્યારે સરકાર ગ્રાન્ટો પાસ કરતી હોય ત્યારે તમે જુઓ કે આ ગ્રામ પંચાયતના સભાખંડની અંદર આંગણવાડી અહીંના ભૂલકાઓ ભણે છે અને એ પણ એવી કંડિશનમાં ભણે છે કે ઉપર છત લીકેજ છે ખખરદજ હાલતમાં જે આ ગ્રામ સભાનો ખંડ છે એમાં પાણી પડે છે ને એ પાણી ટપકતા પાણીમાં પણ આંગણવાડીની બહેનો આજે બાળકોને ભણાવવા માટે મજબૂર થઈ અને આવી જ જગ્યાઓ પર કદાચ કોઈ ખાદસો થાય કે છતમાંથી ઉપડા પડે તમે ઘણી બધી જગ્યાઓ પર જોયું અત્યારે ચોમાસાની સિઝન ની અંદર આવી છત પડે છે તો એના જવાબદાર કોણ રહેશે એની જવાબદારી કોણ લેશે માટે અમે સીધા સીધા આક્ષેપ છે ને સરપંચ સાહેબ અને તલાટી જે વહીવટ કરે છે ને એમના પર કરીએ છીએ તમે જુઓ આવો જ વહીવટ કરવાના હોય તો તમે રાજીનામું આપો તો સત્તા પરથી દૂર થાવ તમારા આવા વહીવટની ગામજનોને કોઈ જરૂર છે નહીં જય